અમરેલી પોલીસ દ્વારા 5 વિધાનસભા બેઠક ઉપર ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. વર્ષ 2024 લોકસભા ચૂંટણીને લઈને રાજ્યભરમાં હાલની સ્થિતિને લઈ ગૃહ વિભાગ દ્વારા દરેક જિલ્લા પોલીસ વડાઓને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાય તે માટે સમીક્ષાઓ કરી સૂચનાઓ આપવામાં આવી હતી. જે અંતર્ગત અમરેલી જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી જિલ્લામાં આવતી 5 વિધાનસભા બેઠક વિસ્તારની શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં થાણા અધિકારીઓ, પોલીસો જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજી શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજવા સંદેશો આપી દેવામાં આવ્યો હતો. તો બીજી તરફ સંવેદનશીલ ગામડાઓ અને બૂથો ઉપર સતત પોલીસ સતત મોનિટરિંગ રાખીને કરવામાં આવે છે તેવી પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લામાં મોટાભાગે વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચ પણ પૂર્ણ કરી દેવાઈ છે, જ્યારે સતત પેટ્રોલિંગ અને બંદોબસ્ત રાખવામાં આવશે. હાલમાં ચૂંટણીમાં કોઈ માહોલ વાતાવરણ કોઈ તત્વો બગાડી ન જાય તે માટે તકેદારી રાખવા માટેના આદેશ અને સૂચનાઓ પોલીસ અધિકારીને આપી દેવાયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.